Surat શહેરમાં ન્યૂ રાંદેર ખાતે આવેલી પ્રેસિડેન્સી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત પ્રેસિડેન્સી સ્કૂલ દ્વારા 27મો વાર્ષિક ઉત્સવ આયોજન કરવામાં આવ્યું હતું. 2 દિવસ આ વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. અડાજણ સંજીવ કુમાર ઓડિટોરિયમ હોલ ખાતે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી સૌના મન મોહી લીધા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે જીસીઈઆરટી પૂર્વ સચિવ ડોક્ટર કે આર ઝાંઝરુકિયા અને ટ્રાફિક વિભાગના પીઆઈ જેસી જાદવ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ બાળકોને સુંદર મેસેજ આપ્યો હતો અને સાથે વાલીઓને 15 તારીખથી હેલ્મેટ જરૂરીથી પહેરવા અપીલ પણ કરી હતી. મોટી સંખ્યામાં બાળકો તેમજ વાલીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
નમસ્કાર, નટુભાઈ કારિયા, ટ્રસ્ટી, પ્રેસિડેન્સી સ્કૂલ. પ્રેસિડેન્સી સ્કૂલનો આજે 27મો વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં પ્રમુખ સ્થાને જીસીઈઆરટીના પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ જિલ્લા શિક્ષણાધિકારી સુરતના ડૉક્ટર કે આર ઝંઝુરકિયા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. સાથે ટ્રાફિક બ્રાન્ચના પીઆઈ જેસી જાદવ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. બાળકો નમસ્તે ગુજરાતના થીમ પર આજે સુંદર કૃત્યો રજૂ કરી રહ્યા હતા. શાળાના લગભગ આજે 800થી 900 બાળકોએ આ પ્રવૃત્તિમાં ભાગ લીધો છે. વાલીઓ સાથે ચિક્કાર હોલની અંદર આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથે આવતીકાલના કાર્યક્રમની અંદર શ્રી શ્રી કૃષ્ણ વંદે જગતગુરુનો કાર્યક્રમ છે અને પરમ દિવસે નાના બચ્ચાઓનો કાર્યક્રમ અનમોલ બચપન. આમ હંમેશા દર વર્ષે એક ચોક્કસ થીમ સાથે કાર્યક્રમ રજૂ કરવાની પ્રેસિડેન્સીની પ્રણાલી રહી છે કે જેથી બાળકોમાં સંસ્કારનું સિંચન થાય અને બાળકો એક સારી વસ્તુ શીખી શકે, એક સારા માનવ અને એક સારા નાગરિક બની શકે, એવા હંમેશા અમારા પ્રયત્નો રહ્યા છે.